આહાહા, શેતર જોતો શેતર. એ આ જો ગવારનો ભૂકો લઈને આવ્યો. ગરમી ગરમી થઈ ગયો. કેટલું કોમ હોય, ચીવી ગરમી પડે છે. પૈસા પૈસા ત્રાસ થઈ ગયો ત્રાસ. શું કરવાનું કો? હે એ છોકરા, લે આ મૂકો અંદર, આપણે ભેંસનું ખોણ મૂકો થ.
કાકા, આ લાવો, મેલું લાવો.
હા લા. અલે આ પોય બોય નહીં મૂક્યો?
નહીં મૂક્યો હજુ તો, હાલ જ ઉઠ્યો.
હે તું પોય બોય ખાય, તાપ તાપ થઈ ગયો, નાવું પડશે.
આ જોવું હેડો, પોણી આવ્યો તો જોવું.
તાણ
કાકા, આમાં પોણી તો નહીં.
ઓ નહીં.
નહીં બા, જોવું ચકલી હોય તો જોવું.
ચકલીએ જો આવતું હોય તો.
પોણી તો કાકા ને આ સરપંચ ત્રણ દાડે છોડતા જ નહીં પોણી.
આ સરપંચે જનનો ચૂંટાઈને આવ્યો હોય ને એ દાડાનું વખો ને વખો રહેવાનો. હા તાણ એ નહીં ચાલે, એ સરપંચના ઘેર જ જવું પડશે મારે.
હો, હજુ પોણી આવી જ નહીં.
તાણ ત્યાં જઈને તો આજ તો વધારે પડતો ડખો.
જી આવો તન, જી આવો.
હા હા આલી લેવા દે, નહીં ખબર પડે સરપંચ નહીં તો પોઈન્ટ ચીકદામ ભરાય છે. તાણ જ્યાં જો તાણ ડખા ને ડખા દાડો ઉગન શી ખબર ન. સરપંચ, એ સરપંચ,
આવો આવો, બાયરો તોડ્યો.
જોવા ટાટા સોયલા બે આવું. અમે તો એક તરકે ગરમી ગરમી મરી ગયા. લો
ઓય લાઈટ ઘર હવે નહીં ટાટો સોયલો. કોને હોય ટાટો સોયલો કર્યો હોય? હું એશિયો ટાટો સોયલો કર્યો હોય.
ટાટો સોયલો જ છે કે તાણ
હા, બોલો, તમે આયા? આમ તો કદી આયા નહીં ને તાપ તાપ થઈને હેડે આયા હો.
તો તાપ તાપ થઈ જઈએ કે ત્રણ દાડા થયા, ત્રણ દાડા જે પાણી આવતું નહીં ઘેર.
ત્રણ દાડાથી પોણી નહીં આવીને વેરો કેટલા દાડાથી ભર્યો નહીં?
ચો વેરો?
કદી ભર્યો જ નહીં. હાથ પેઢીઓ તમારી જઈ, કોઈ વેરો ભર્યો નહીં.
પણ ચો વેરો આવો?
તમને વેરાની ખબર જ નહીં ને. ચેવું પોણી આવે તા.
તાણ તમે તો જ્યાં ચૂંટણી હતી ને તાણ આવી ગયેલા. તમારું કદી પાણી નહીં ખૂટવા દઈએ ને તમારી રોડ કરી દે હું ને ફલાણું કરી દે હું, ઢેકણું કરી દે હું ને, એટલે આવું જબરજસ્ત બોલતા હતા.
ઈ તો અમારે પોલિટિક્સ છે, ઈ તો પોલિટિક્સ છે તમને બનાવવા માટેની.
અમુક થયું લો, બધું હવે ગયું. એ બનાવી જ આવો તમે અમન.
એ વેરો ભરી દો અને પછી પોણી આવશે.
તાણ હા વેરો બેરો કશું કરવા નહીં, પોણી છોડા તો નયા ધોયા ભેગા થઈ અમે.
તમે ગોમના ટેબર રહેવા ગયા હો, નેચાળામાં હોય ને તો પોણી આવે, ઈ ઉપર ના ચડે પોણી.
અત્યાર લગી ટેબો નતું ના તો અમુક ટેબો નળવા માંડ્યો લો.
લાવડો વેરા પાવતીઓ બધી ભરી લાવો, પછી પોણી છોડું દો હડો.
તમે બધું બોનું જવા દો. તમે જે દાડા પેલા અમારા વોટ લેવા હતા ને એ દાડા તમે શું મેઠું મેઠું બોલ, ચવાણું ને પેડા ને બધું લઈને આવતા હતા. લો
પછી ગાધું તું ને, ગોળ આવ્યું તું ને, મોઢામાં ગળ્યું લાગ્યું તું ને, બસ તા
અમુક ખબર પડી એ ગળ્યું નતું, એ કડવું હતું. અમુક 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 ખબર પડે અમને. લો તાણ
ભરી ને જો આવતી વખત ના આવતા તારા વોટ જો.
પોણી તો હાલ નહીં આવે વેરો ભર્યા સિવાય.
હા.
પોણી તો આજે નહીં આવે, કાલે નહીં આવે. તમારે નાહવું હોય ને તો બંગાળાની ખાડીમાં જઈને નહીં આવો.
હા. આ બધું બંગાળાની ખાડી જો આવી લે.
ગોમમાં જઈને કોકને પૂછી આવજો કે હા તો આવી બંગાળાની ખાડી. જોડો.
એટલે ભાઈ એક જ ના આવજો બંગાળની, મેં નહીં જોઈ પણ યાર.
હા, એ મેઠું પોણી જો એ નહીં આવો. ઓય ખરા બપોરે આયા હો, પોણી જ નહીં આવે, આજે નહીં આવે, કાલે નહીં આવે.
સરપંચ તમે નહીં મોનો એમ ને?
જોડો.
તો યાદ રાખજો, અમુક ચૂંટણી આવ્યો હોમું હું ઉભો રોય.
હા, તમારે 10 વર્ષથી અમને કોઈ ફરક નહીં પડે. જોડો.
અલ્યા એક ટેપો ટેપો સરોવર ભરાય ના, એક એક વોટથી જીતાય. તમને અનુભવ નહીં હોય.
એ તમે નહીં જીતાડે, અમને બધી ખબર હે.
તાળ.
તમે મોય ફૂટેલા હો.
આ મોણ નહીં મોનતો, હું આ મોણ કરવાનું હું મારે અમુ શી ખબર ડાયા થયા વગર તો મેલો થવાનો.
જો નહીં આવો અબળ્યું, એ બંગાળ ખાડીમાં નહીં આવો જોડો. મેં કહું છો ત્રણ દાડાના
સરપંચ વર રાખજો, જો સુધી તમામ બરબાદ નહીં કરી નાખો ને તો સુધી આ નાવું નહીં મારો. વર રાખો.
તો આવા કેટલા આયા તમારા જેવા કેટલા આયા જોડો.
તાણ તો પાણી તો પો.
પોણી નહીં અમારે આવી ગયું. જોડો પોણી ગયું આબુ
હા સરપંચ, આવું ના હોય એમ હું.
નહીં. મેં કહું છો વાયકણ એકલા જોડો બાર.
શું વાંધો નહીં સરપંચ, હશે આવશે, તમારો વારો આવશે, જોજો. અને વર રાખજો, તમારા હમ હું ઉભો રહેવાનો હું.
પેલું કૂતરું કયા નહીં.
તાણ કૂતરું નહીં, તમે જોજો. આ નટુભાઈ હું કરી બતાવું તમને.
એ મેં
સરપંચ ઘેર છોકરાને પાણી પીવા તો ભરી આલો.
એ હોય તે આમ જાહો ને મેળી જાહો ને એ તળાવ આવશે, એ તળાવ ભરી દેજો. જોડો. નહીં
આ ફોડ્યું હોય ને આમ જોઈ લેજો તાણ, એનું પરિણામ ખાઈ એનું પરિણામ જોઈ લેજો.
મારે હોય ફોડી તું, મારે હું તે ફોડી નાખ્યું.
તાણ જોજો તમે ખાલી, એ વખત તમને ખબર નહીં પડે.
તમે બધા ઘરના બધા માટલો લઈને ફોડી નાખો. તમે ટિકટ મેલ ઉકેલવા થા.
તાણ એ તો આમ જોઈ લેજો.
જોડો. હા ઉપડા જોડો.
હું આ બંગાળની ખાડી ચો આવી સરપંચ વળી કે બંગાળની ખાડીમાં જઈને નો અમુ શી આવી ચો આ શી ભૂરા જોડે જઈને પૂછવા દે કે આવી ચો આ ભૂરો ઊંઘ્યો કે.
એ આ તારી નટુભાઈ આવો આવો, બેહો બેહો બેહો.
આ બેહા જો
હા હા, તમ ખરો તડકો લીધો હ.
ખો તરકાન ચો વાત કરો, તઈ લા થયા ના એ.
લો પાણી બોણી પીવો લો.
પોણી પોણી નહીં પીવાનું ભાઈ.
ચમ?
ના.
ચમ ઠંડુ કરીને આવ્યો છું?
ના ભાઈ, ત્રણ દાડે પાણી આવતું નહીં. સરપંચ ના ઘેર ગયો તો ભાઈ હું પાણી છોડવામાં નાવાનું છે, ઘેર પાણી નહીં હમુરદું કારણ આવી ગરમીનું. એટલે મન કે બરા કે તમારો કો પેલો પંચાયતમાં કો પેલું ભરવાના આવે ને વેરો, મને કે વેરો ભરે નહીં.
હા હા, વેરો વેરો.
મેં આજ ખબર જ પડી વેરો ને બેરો આ બધું.
હા, તે ભર્યો નહીં હોય તમે.
હું કહું આપણને પાણી તાણ જ પીવું ને એમ નહીં કીધું ખબર હે?
હા.
હા, કે બંગાળની ખાડીમાં જઈને પાણી પીજો ને ઈકન જઈને નાજો. એટલે હું પૂછવા આવ્યો કે બંગાળની ખાડી આવી જો ચોકડ.
અલ્યા, બંગાળી ખાડી ઓયકણ જ છે. આપણા બાંગ્લાદેશના ફાન જ યાર, 2 કિલોમીટર હા આટલા.
હું વાત કરો, હું 100 100 કિલોમીટર ફરી આવ્યો તો અમે કદી જોઈ નહીં.
તાણ
લો.
ના ના, 2 કિલોમીટર જ છે આટલે.
એવું તમારે અંગાત આવીને બતાવ.
હોવ, પણ મારા પાણી વાળા બરાબર, મારે મેન નહીં. આટલે તમે ડાયરેક્ટ સીધા જજો ને આગળ જઈને વળી જજો, બંગાળની ખાડી આવી જા. હો.
સારું હેડો ભાઈ હેડો, બીજું હું તાર નાવું જ પડશે કે તાળ
ના ના ના, આવું પડે થોડા મેકો તો હો. હા પા.
હું થોડા કહો તાળ ઉટટ્યો થઈ જાય હવે મેં કહીએ.
એટલે આ એ નટુભાઈ ગોડો થઈ ગયો લાગે. બાંગ્લાદેશ જવું, પેલી બંગાળાની ખાડી એ હોય કણ આવી લે. સરપંચ એ ગોડો ના, નટુભાઈ એ ગોડો, બે એક જેવા ભેગા થયા. ગોડા ગોડા, બે બે ગોડા હે. નહીં, આવડા મોટા થયો નટુ તો આટલો ભરો ચોકન કાઢ્યો, હજુ બંગાળાની ખાડીની ખબર નહીં હોને. અરે ભગવાન, શું થા નટુનું? એ હો બંગાળાની ખાડીમાં જઈને પડતો કે નાતો, મને જઈને ઊંઘવા દેજે. ઓય આહ.
અરે આ તડકો એવો પડે છે જબરજસ્ત, અને હેડી હેડીને તો પગની કડીઓ થઈ જાય બાપા રે. હું કેટલી રહી આ બંગાળની ખાડી તાણ આ કોઈ હોમું પડે. હા, આ રહ્યો ભાઈ, હોમો આવે જ છે. ભાઈને પૂછવા દે મને. અ ભાઈ,
બોલો કાકા, આવું હતું?
એટલે ભાઈ એટલે બંગાળની ખાડી શું આવી?
હે, બંગાળની ખાડી?
ઓવા ઓવા, બંગાળની ખાડી.
આવું કને એડ્રેસ આલ્યું?
અમારે એક ભાઈ શું એમને કીધું કે બંગાળની ખાડી હ, 2 કિલોમીટર જ આગી હ.
લે આ ડોહા ગોડા જ નહીં થઈ ગયા ને?
નહીં ભાઈ, ગોડો નહીં યાર.
અને બંગાળની ખાડી હોય આવે?
તો ચોકણ આવે?
લે આ ડોહા હોય ના આવે બંગાળની ખાડી.
હા
કોકને ખોટું એડ્રેસ આલ્યું. બંગાળની ખાડી તો હોય નહીં, પણ બગડી જેલી ખાડી હ ખરા હોય, એટલું ગટરનું પાણી આવે હ.
હા, ગટર નું આવે?
આયા રહ્યું હમું તળાવ જો. બંગાળની નહીં પણ બગડી જેલી ખાડી કીધી છે.
બગડી ગયેલી, બગડી ગયેલી. હારું જવું તો પડશે અમુ.
એ હોમી રહી જતા આવતો હેડો.
અરે એટલો હોમ જ છે ને.
ઓહો.
અરે હેડો તાન જતા આઈએ. બગડેલી તો બગડેલી. આઈ આઈ આઈ, બગડેલી ખાડી આઈ. હા હા, આઈ જી ભાઈ હો, બંગાળની ખાડી આઈ જી. પેલો ભાઈ ખોટું કહેતો હતો કે બગડેલી ખાડી છે, બગડેલી ખાડી છે. ચો બગડેલી ખાડી છે? જો હાર એવું પાણી ભર્યું હોય એ તો ના એવું.
મારું બેટું, આહા આહા, મારું બેટું જબર પાણી છે લ્યા. હા, તાણ જબર છે હો. હાથ પગ બાથ પગ જેવું ધોઈ નાખું. આહા. મારું બેટું પાણી બોણી સારું. હા, એટલે અત્યારે પેલું ઢેગડું છે એ મને ભરી જવા દે, થોડું પાણી એ ઘેર લઈ જવા દે. ઘેર છોકરો ને ડોશી ને બોશી બધા નાવા થાય તાણ. અત્યારે એ છોકરા ડોશી ને બોશી બધા જબ્બર નાસી. તારા સરપંચ ભાઈ ક્યાં હતા? કઈ બંગાળની ખાડીમાં જઈને, બંગાળની ખાડીમાં જઈને, આ બંગાળની ખાડીનું લાયો તાણ. અમુ સરસ મજાનું ક્યાં છે ને સરપંચને બતાવી દઉં હું. હા, કયું ઘર સરપંચને બતાવવું નહીં. તાણો વળી આપણે બંગાળની ખાડી જોઈ લીધી, બંગાળની ખાડીમાં પાણી ભરતા આયા. એટલે આટલું તો ઘણું થઈ ગયું. ગાંધીજી આખી એક નેન છોકરી લોટીમાં આખો દાવો નહીં લેતા. આ તો મોટું દહીં છે. અમે તો આખો મારો પરિવાર નહીં રહ્યા, છોકરો, ડોશી, મૂન બધા નહીં રહ્યા હું.